મોટી સંખ્યામાં એ યુવાનો જે છે અહીંયા હાજર છે. એ મોટી સંખ્યામાં એ જનમેદની હાજર અને અલગ અલગ સ્ટેજો બનાવીને અલગ અલગ રાજ્યોની એ સંસ્કૃતિની ઝાંખી જે છે એ દર્શાવવાનો પ્રયાસ અહીંયા કરવામાં આવે છે. વિવિધ પ્રતિકૃતિઓ અહીંયા રજૂ કરવામાં આવી છે. સાથે હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
છે તેના વિવિધ પાત્રો છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. દેશની જુદી જુદી સંસ્કૃતિ, જુદા જુદા રાજ્યોના જે સંસ્કૃતિના કલાકારો છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. ઋષિકુમારો જે છે જે ડમરુના નાદ સાથે સતત અહીંયાથી આગળ વધી રહ્યા છે. આખી શૌર્ય યાત્રાનું સૌથી મોટું આકર્ષણ ગુજરાત પોલીસના અશ્વદળના જે અધિકારીઓ છે તે છે તે પ્રમાણે અહીંયા જોઈ શકાય છે કે જે અધિકારીઓ અહીંયા ઘોડા ઉપર સંપૂર્ણ સજ્જ થઈ તેમનો જે સાફો છે કેસરી, તાલીમબદ્ધ જે અશ્વો છે વિવિધ પ્રજાતિના કે જે ખાસ પોતાના ગુણો ધરાવે છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. એકસો આઠ જેટલા આ અશ્વો છે કે જે આખી આ શૌર્ય યાત્રાનું સૌથી મોટું આકર્ષણ છે. તેની પાછળ પણ ખૂબ જ મોટી સંખ્યામાં સાધુ સંતો જોડાયેલા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ખુલ્લી જીપમાં આ જ શૌર્ય યાત્રામાં જોડાયેલા છે. એટલે છેલ્લા કેટલાય દિવસથી આ ઐતિહાસિક પ્રસંગની ઉજવણીની જે તૈયારી ચાલી રહી હતી તે હવે તેના અંતિમ મુકામ પર આવી પહોંચી છે. આ યાત્રા સાથે જ કહી શકાય કે સોમનાથના ઇતિહાસની જે કલંકિત ઘટના હતી એક હજાર વર્ષ પૂર્વેની કે જ્યાં મોહમ્મદ ગઝનવીએ આ મંદિર પર હુમલો કર્યો હતો, તે ઉપરાંત પંચોતેર વર્ષ થયા છે આ મંદિરના જીર્ણોદ્ધારને કે જેને સરદાર પટેલે કરાવ્યો હતો. એટલે આ બે ઐતિહાસિક ઘટનાની યાદમાં આ સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે અને તેના ભાગરૂપે શૌર્ય યાત્રા યોજાઈ રહી છે. સોમનાથથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા.